નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ગયા વિડીયોમાં આપણે શીખ્યા હતા ધોરણ 6ની સ્વાધ્યાય પોથી ભાગ 2, તેમાં સમાજશાસ્ત્રનો પાઠ 2, જેમાં આપણે એમસીક્યુ જોયા હતા. આજના વિડીયોમાં બીજો પ્રશ્ન શીખીશું. તો અહીં છે, નીચે આપેલી ખાલી જગ્યા પૂરો. તો પહેલું છે, આદિમાનવોના સમયને પાષાણ યુગ તરીકે ઓળખવામાં આવે છે. બીજો છે, ચિરાંદ બિહાર રાજ્યમાં આવેલ સ્થળ છે. 3 નંબરનું છે, મહેરગઢ હાલ પાકિસ્તાન દેશમાં આવેલું છે. 4 નંબર છે, ઇનામગઢ ગામ મહારાષ્ટ્ર રાજ્યમાં આવેલું ગામ છે. પછી છે, આદિમાનવના જીવનમાં ક્રાંતિકારી પરિવર્તન ચક્રના ઉપયોગથી આવ્યું હતું. પછી છે ખરા ખોટા. તો પેલો છે, આદિમાનવ વૃક્ષની છાલ અને પ્રાણીઓના ચામડાનો શરીર ઢાંકવા માટે ઉપયોગ કરતો, તો તે સાચું છે. 2 નંબરનું છે, મધ્ય ભારતમાં વિંધ્ય પર્વતમાળામાં આદિમાનવની અનેક જગ્યાઓ મળી આવી છે, તો તે સાચું છે. પછી છે, હથિયારના ઉપયોગથી આદિમાનવના જીવનમાં ક્રાંતિકારી પરિવર્તન આવ્યું, તો તે ખોટું છે. પછી છે, આદિમાનવો ગારા, માટી અને ઘાસના મકાનો તથા પાકા મકાનોમાં રહેતા, તો તે ખોટું છે. આગળ છે, ઇનામ ગામમાંથી પથ્થરના તીક્ષ્ણ ઓજારો મળી આવ્યા, તો તે સાચું છે. પછી છે, કોલડી હવા હાલ મહારાષ્ટ્ર રાજ્યમાં આવેલું છે, તો તે ખોટું છે. આગળ છે જોડકા જોડો. તો પેલું છે લાંઘણજ, તો તે ગુજરાતમાં આવેલું છે. પછી છે ભીમબેટકા, તો તે મધ્યપ્રદેશમાં આવેલું છે. આગળ છે કોલડી હવા, તો તે ઉત્તર પ્રદેશમાં આવેલું છે. ચિરાંદ, તો તે બિહારમાં આવેલું છે. પછી છે ભુર્જહોમ, તો તે જમ્મુ કાશ્મીરમાં આવેલું છે. પછી છે ખોટો શબ્દ છેકીને વાક્ય ફરીવાર લખવાનું છે. આદિમાનવો એટલે ખૂબ જ જૂના સમયના માનવો. પછી છે જંગલી પ્રાણીઓથી પોતાનું રક્ષણ કરવા આદિમાનવો પ્રાકૃતિક ગુફાઓમાં રહેતા. પછી છે પ્રાચીન સમયમાં મહેરગઢ ને ભારતનું સૌથી પ્રાચીન ગામ ગણી શકાય. પછી છે ઇનામ ગામ નામના સ્થળે લોકો ગોળ આકારના ઘરોમાં રહેતા હતા. પછી આદિમાનવો અનાજનો સંગ્રહ માટીના ઘડામાં કરતા હતા. પછી છે પ્રશ્નોના સંકલ્પના સમજાવો. તો પહેલું છે પાષાણ યુગ. પથ્થર એટલે કે લાકડા, પથ્થર અને લાકડાના હથિયારો અને ઓજારોનો ઉપયોગ કરતા, હાડકાના ઓજારોને ઉપયોગ કરતા, શિકારી અને ભટકતું જીવન જીવતા, પથ્થરની ટેકનોલોજી સાથે સંકળાયેલા હોવાથી આ સમયના પાષાણ યુગ કહે છે. પછી સ્થાયી જીવન. તો આદિમાનવો કૃષિની શરૂઆત કરે સાથે જ પશુપાલનની પ્રવૃત્તિઓએ ભટકતા જીવનમાંથી સ્થાયી જીવનની શરૂઆત થઈ. પછી છે નીચેના પ્રશ્નોના એક બે વાક્યમાં ઉત્તર લખો. તો પેલું છે, આદિમાનવો કેવા સ્થળે વસવાટ કરવાનું પસંદ કરતા હતા? તો જવાબ છે, જ્યાં સારા અને મોટા પ્રમાણમાં પથ્થરો, લાકડા અને પાણી મળી રહે તેવા સ્થળે રહેવાનું પસંદ કરતા હતા. વરસાદ અને જંગલી પ્રાણીઓથી બચવા પ્રાકૃતિક ગુફાઓમાં રહેતા. પછી છે, ભીમબેટકાની ગુફામાં આદિમાનવોએ કયા કયા ચિત્ર દોરેલા છે? તો જવાબ છે, ભીમબેટકાની ગુફામાં આદિમાનવોએ દોરેલા પક્ષીઓ, હરણ, લાકડાના ભાલા, વૃક્ષો, માનવોના લગભગ 500 જેટલા ચિત્રો મળી આવ્યા છે. પછીનો પ્રશ્ન છે, આદિમાનવો કયા કયા પશુઓથી પરિચિત હતા? તો જવાબ આવશે, આદિમાનવો ઘેટા, બકરા અને ગાય, ભેંસ, ભૂંડ, બળદ જેવા પશુઓથી પરિચિત હતા. પછીનો પ્રશ્ન છે 4 નંબરનો, આદિમાનવો સૌ પ્રથમ કયા કયા અનાજથી પરિચયમાં આવ્યા હતા? તો જવાબ છે, આદિમાનવો સૌ પ્રથમ ઘઉં, જવ, ચોખા વગેરે અનાજના પરિચયમાં આવ્યા હતા. પછીનો પ્રશ્ન છે, આદિમાનવના વસવાટના કોઈ પણ બે સ્થળો જણાવો. તો આદિમાનવ બુર્જહોમ, ગુફકાલ, હરંગી, મહેરગઢ, લાંઘણજ અને ભીમબેટકામાંથી વસવાટના સ્થળો છે. પછીનો પ્રશ્ન છે, ટૂંકનોંધ લખો.